સુરતથી
અહીંયા આ બાજુ આવી જાઓ, વાંધો નહીં.
સુરતથી આવું છું મેં, અને મારા ફાધરને ત્રીજા સ્ટેજ પર કેન્સર હતું ફેફસાનું. તો અમે ત્યાં ઘણી પ્રકારની દવા પદ્ધતિ કરી. કોઈ કે હિમાચલ પ્રદેશ જાઓ, કોઈ કે પંજાબ જાઓ, બોમ્બે જાઓ, ઘણી બધી જગ્યાએ ગયો પણ મેં જઈને પણ આવ્યો, આવું નહીં. પછી લાસ્ટ અમે મિડલ ક્લાસના લોકો છે, પછી લાસ્ટ મુમેન્ટ પર ડૉક્ટરે આવું કીધું કે હવે આમ કે દર્દીની તબિયત બહુ બગડી જતી છે, તમે એક કામ કરો, એમને ઘરે લઈ જઈને અમે હવે આરામ કરાવો, જે પણ ખવડાવો પવડાવો એ બધું કરી દો. તો પછી ઘરે લઈ આવ્યા. અમને પણ આવું લાગ્યું કે હવે એક બે દિવસમાં ફાધરની ડેટ નિશ્ચિત હતી. મેં મારા બહેનોને, ભાઈને બધાને બોલાવી લીધા. પછી જેવી રીતે મેં બી સાહેબનો વીડિયો જોયો, મારા સાહેબે મને કીધું કે એ તમે એક વખત દ્વારકા જઈ આવો. તો મારા મોઢેથી સાહેબને આવું નીકળી ગયું, મેં કીધું સાહેબ કેન્સર એટલે આ કેન્સલ છે, આની કંઈ દવા હોતી નથી. તો આમ કે ભાઈ તું કોઈના માટે નહીં પણ મારા માટે એક વખત જઈ આવ. તો મેં પાછું વિચાર કર્યું, ફાધર માટે આટલું બધું કંઈ કર્યું છે તો એક વખત દ્વારકા પણ જઈ આવું. તો એક સમય આવો હતો કે ફાધરને લઈને અમે ચારે ભાઈ પેશાબ માટે લઈ જતા હતા, એમનો અંતિમ સમય હતો. તો જેવી રીતે હું દ્વારકા આવ્યો, દ્વારકાથી સાહેબના કહેના મુજબ મેં દવા લીધી અને તમે વિશ્વાસ નહીં કરો, પંદર દિવસની અંદર મારા ફાધર મને કે અરે ભાઈ તું નોકરી પર જવાનો કે નહીં, સાત વાગી ગયા. આટલો મોટો ચમત્કાર, જે વ્યક્તિ મૃત્યુના રડાર પર હતા અને પંદર દિવસની અંદર આટલું મોટું રિઝલ્ટ મળે. એટલે હું બધાને મારી હાથ જોડીને બધાને એક જ અપેક્ષા છે, મમ્મી હોય, પપ્પા હોય, ભાઈ હોય, બંધ હોય, વાઈફ હોય, મિત્ર હોય, કોઈ ડૉક્ટર તમને આવું કહે કે ભાઈ તમને કેન્સર છે એટલે ગભરાવાનું નથી, આનાથી આપણે લડવાનું છે, ડરવાનું નથી. ઠીક છે, નો ડાઉટ, આપણે ઈશ્વરે બે બે વસ્તુ આપેલી છે. સાહેબ વધારે ટાઈમ નો છે એના માટે સમાજ આવું છું. ઈશ્વરે બે દિવસ આપ્યા છે, જન્મ અને મૃત્યુ. આટલું છે કે ભાઈ આપણે પહેલા જશું એના પછાડી તો આવવાના છે, એટલે ગભરાવાની કંઈ જરૂર નથી. આ તો દ્વારકા નગરી છે, અહીંયા આપણી ફાઇલ આવી ગઈ એટલે નિકાલ આવવાનો છે, એટલે કંઈ ગભરાવાની જરૂર નથી. જેને પણ કંઈ પ્રોબ્લેમ હોય એટલે નીડર થઈને રહેવાનું છે, કંઈ ગભરાવાની જરૂર નથી. અને બધાને હું હાથ જોડીને એક અપેક્ષા કરું છું, સાહેબ કહે છે અમૃત પુષ્પા છે પણ ક્યારે છે? અગર તમે એનો નિયમનો પરેજ કરો તો, નહીં તો આ દવા તમને પાણી લાયક થશે. સાહેબે જે વસ્તુ તમને કીધી છે એ નિયમનો તમે ફોલો કરો. જે વસ્તુથી દૂર રહેવાનું કીધું છે એ વસ્તુથી દૂર રહો. હંડ્રેડ ને હજાર ટકા આનું રિઝલ્ટ છે. અત્યારે મેં એક કાકાને લઈ આવ્યો છું ને એક છોકરાને. આ કાકા યુપીના છે. મારા પપ્પાની દવા ચાલતી હતી, એમને મોઢામાં કેન્સર છે. મેં મારા પપ્પાની સાત દિવસની દવા એમને આપી, એમના મોઢાનું લોહી બંધ થઈ ગયું અને હું મારા પૈસેથી એમને અહીંયા લઈ આવ્યો છું.
તો એટલે કોઈ ગભરાવાની જરૂર નથી, કંઈ એટલે એક રૂપિયાની ચિંતા કરવાની જરૂર નથી. બધાને મારે હાથ જોડીને એ જ અપેક્ષા છે, આપણે સારી જગ્યા આવ્યા છે એટલે પ્રેમથી બોલતો જય દ્વારકા.
ખૂબ સરસ. તમારું આખું નામ જણાવો.
મારું નામ રવિન્દ્રભાઈ શંકરભાઈ ઢાલવાલે છે. હું સુરતથી છું. મારો mobile number nine seven two double four one zero one three eight.
બરોબર, કે અમારો અભિપ્રાય લોકો તમારી પાસેથી પણ પૂછી શકે, બરાબર ને? તો એક લોકોને ખ્યાલ આવે.
હા, ને સુરતથી મને અમુક ટાઈમે કેટલા લોકોનો ફોન આવે છે, હું ઘરે જઈને પણ એમને સમજાવું છું મારા નોકરી સમય દરમિયાન, કારણ કે આ સેવા છે. અને તમને પણ કોઈકનો ફોન આવે, તમને પણ કોઈ પૂછે તો નીડર થઈને તમે કહો. હું જો હું સુરતથી છું, સાહેબ જોડે મારું કંઈ રિલેશન નથી, પણ સાહેબના લીધે મારા ફાધરનું જીવન બચ્યું છે. તો મારી એ જ અપેક્ષા છે કે મારા કારણે બીજાનું પણ કોઈક જીવન સારું થાય, એ જ મારી અપેક્ષા છે. એટલે કંઈ ગભરાવાની જરૂર નથી. જેને આગળ કંઈ પ્રોબ્લેમ હોય શારીરિક કે આવી રીતે છે, એટલે એને કહેવાય ચિંતા કરવાની જરૂર નથી. સારી જગ્યા આવ્યા છે, હવે આનું નિરાકરણ થઈ જશે, કારણ કે અહીંયા દ્વારકાધીશ બેસેલા છે. અહીંયા જેની ફાઇલ આવે, અહીંયા તારીખ પર તારીખ નહીં મળે, સીધો નિકાલ છે. એટલે જય દ્વારકાધીશ, ગભરાવાની જરૂર નથી.